ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો.
પાછળ રિફ્લેક્શન નથી આવતું ભાઈ?
जो पहले गिरफ्तार कर लिया गया था, उसके बाद जो है वो हर्षित को भी यहाँ पे लाया गया है। हर्षित की जो है वो पूछताछ हुई और उसमें कई नाम खुलने की शक्यता है। कैमरामैन श्रवण के साथ लाइव टाइम्स के लिए
હા, બહાર લઈ.
नहीं
નહીં આવે, નહીં આવે, રેડી.
गिरफ्तार कर लिया गया है और उसके साथ किन किन उनके नामों की भी जो है वो भूल सकते हैं। आपको बता दें कि
બંધ કરી દો.
એક મિનિટ, એક મિનિટ.
એક એક
માઇક લઈ લે સાહેબ.
હા, બરાબર, રેવા દો.
અંગ્રેજી વાળી તો નહીં જોઈએ?
छुट्टी के दिन आपको परेशान किया, सॉरी। अभी आप दवाई लेके
મુખ્ય આરોપી છે એમાં જે છે અમ, અમિત મજીઠિયા છે, સૌરભ ચંદ્રાકર છે. આ લોકો જે છે હાલ અ, જે છે બ- ભારત દેશમાં નથી, એ ફરાર છે અને તેના વિરુદ્ધ પણ અ, અમ, તપાસ કરનાર એસએમસી ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી છે.
આ દુબઈ કેટલા સમયથી હતો, ક્યારે ફરાર થયો અને ત્યાં કઈ રીતે રહેતો હતો અને કોણ એને રાખતું હતું?
આ દુબઈ કઈ રીતે અને ક્યારે ફરાર થયું એ તપાસનો વિષય છે, કેમ કે જે છે આજે જે ફોર્મલ ચેનલ છે એ અ, આ ચેનલ યુઝ કરી ભારત દેશ છોડ્યો નથી, જેથી અન્ય વિગત જે છે પૂછપરછમાં પૂછપરછમાં અ, જાણવા આપણને મળશે.
હર્ષિતને લઈને શું ખાસ તપાસ કરવામાં આવશે આપણા તરફથી?
હર્ષિતને જે અમ, એના અ, ઓફિસમાંથી જે બેંક અકાઉન્ટ્સ મળી આવેલ હતા, જે ક્રેડિટ કાર્ડ મળી આવેલ હતા, જે ખોટી કંપનીના સહી સિક્કા સીલ જે મળી આવેલી હતી, આ જે સીલો છે કઈ રીતે મેળવી, ક્યાં બનાવવામાં આવી અને જે બેંક અકાઉન્ટ જે છે જે અ, અ, એમાં અમુક બેંક અકાઉન્ટ એવા પણ મળ્યા છે જે તદ્દન ખોટા બેંક અકાઉન્ટ છે, એવી પેઢીઓ જે છે એક્ઝિસ્ટ કરતી નથી, એવી જે કંપની જે એક્ઝિસ્ટ નથી કરતી, આ કોના કહેવાથી કયા આધારે બેંક અકાઉન્ટ બનાવવામાં આવેલ અને આ બેંક અકાઉન્ટમાં કોના કહેવાથી નાણાં અને નાણાંના જે ફ્લો છે, જે જે પૈસાનો ફ્લો છે જે લેતી દેતી છે એ કઈ રીતે થતી હતી, કયા રીતના જે આખું હવાલા ચેનલ ચાલતું હતું, એ બધી પૂછપરછ હર્ષિત અ, બ- પાસેથી કરવામાં આવશે.
આ નાણાંનો ઉપયોગ જે છે ભારત વિરોધી કોઈ પ્રવૃત્તિમાં ઉપયોગ થતો હતો, નહોતો થતો, એ બાબતે કોઈ તપાસ કરવામાં આવશે?
હવે જે છે આરોપીની રિમાન્ડ મેળવવામાં આવશે અને રિમાન્ડમાં આજે આ બાબતની તમામ જરૂરી પૂછપરછ આપણે કરશું.
સાહેબ, એક હિન્દી શોર્ટ.
અરે, અમારે નહીં લેવાનું, કોને કરીએ?
અલગ અલગ એંગલથી લે. હું એ બાજુ જાય તો એ બાજુ અલગ હું.
પહેલા બધા રોલ સાહેબ, એક આરોપીની ધરપકડ કરી છે. કોણ છે આરોપી, શું કેસ હતો, ક્યાંથી ધરપકડ કરવામાં આવી હતી, કેટલા સમયથી ફરાર હતો, સમગ્ર મામલો શું હતો?
એ અમદાવાદ શહેરની પીસીબી દ્વારા પચીસ तीन બે હજાર તેવીસના રોજ એક રેડ કરવામાં આવેલ હતી. આ રેડ જે છે ક્રિકેટ સટ્ટા બેટિંગ અને ડબ્બા ટ્રેડિંગ બાબતની રેડ હતી. આ રેડમાં જે રેડ કરવામાં આવેલ હતી એમાં જે સુમેલ બિઝનેસ પાર્ક ઓફિસ છે, જે માધવપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવે છે, તો એ જે બિલ્ડિંગ છે એમાં જે હર્ષિત જૈનની ઓફિસ છે એ ઓફિસમાં રેડ કરવામાં આવી હતી અને ત્યાં સ્થળ ઉપરથી ચાર આરોપી, સાત મોબાઈલ ફોન, અઠ્ઠાવન હજાર રૂપિયા, तीन લેપટોપ, ફોર થર્ટી સિક્સ ચેકબુક, अलग अलग बैंकों के डेबिट कार्ड फोर थर्टी एट, अलग अलग बैंकों के स्वाइपिंग मशीन्स चौदह, एयरटेल કંપનીના का इंटरनेट રાઉટર એક, અલગ અલગ જુદી જુદી કંપનીના SIM card one ninety three, PAN card seven અને જુદી જુદી કંપનીઓના સિક્કા ત્ર્યાસી તથા લાઇટ બિલ એક અને અન્ય મુદ્દામાલ મળી આવેલ, જેના આધારે જે છે ત્યાં પ્રસ્થાપિત થયું કે આ જે ઓફિસમાંથી ડબ્બા ટ્રેડિંગ અને ઇલીગલ સટ્ટા બેટિંગ અને ગેમ્બલિંગની ગતિવિધિઓ ચાલે છે. જેના આધારે અમદાવાદ શહેરના માધવપુરા પોલીસ સ્ટેશનના માં ગુના register number one zero one seven one oblique દો હજાર તેવીસ, જુગાર ધારાની કલમ ચાર પાંચ, ઇપીકો કોર્ટ આઈપીસીની કલમ ચારસો છ, ચારસો ઓગણીસ, ચારસો વીસ, ચારસો પૈસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકહત્તર, એકસો વીસ બી, ચોત્રીસ, દોસો એક, IT એક્ટની કલમો અંતર્ગત જે છે આ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી હતી. એ સોળ ચાર બે હજાર તેવીસના રોજ આ એફઆઈઆર દાખલ કરવામાં આવેલ હતી. ત્યારબાદ આ ડીજીપી સર દ્વારા આ ગુનાની તપાસ એસએમસીને સોંપવામાં આવેલ હતી. તપાસ સંભાળ્યા પછી કુલ તેર અધિકારી કર્મચારીની એક એસઆઈટી જે એસએમસીમાં બનાવવામાં આવેલ હતી. પછી આ એસઆઈટી દ્વારા જે તપાસ કરવામાં આવેલ હતી એમાં જે છે ક્રિકેટ સટ્ટા બેટિંગના આઈડી તેમજ શેર બજારના ડબ્બા ટ્રેડિંગ આઈડી અંગેની વિગત વિગતવાર જે તપાસ હાથ ધરવામાં આવેલી અને આઈડીના સંચાલનથી ગ્રાહક સુધીના જે તંત્ર છે એ શોધી કાઢવામાં આવેલ હતું અને જરૂરી પુરાવા મેળવી અંદાજિત ચારસો જેટલા સાહિત્યોના નિવેદન મેળવવામાં આવેલ. તે સિવાય બાર સાહિત્યોના એકસો સીઆરપીસી એકસો ચોસઠ મુજબના નિવેદન મેળવવામાં આવેલ. કુલ છત્રીસ આરોપીની આ કેસમાં હજી સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને આ જે હર્ષિત જૈન છે, આ થર્ટી સેવન અક્યુઝ છે, જેની આજે ધરપકડ થવાની છે. આ જે કેસમાં શેર બજારના જે ડબ્બા ટ્રેડિંગના મુખ્ય સંચાલક આરોપી દીપક ઉર્ફે ડીલક્સ ધીરજલાલ ઠક્કરને અગાઉ જે છે દુબઈ થી યુએઈથી એક્સ્ટ્રાડિટ કરવામાં આવેલ છે અને આ ગુનામાં તેમની પણ ધરપકડ કરવામાં આવેલ હતી. તે સિવાય જે રેડ કરવામાં આવેલ હતી, આ અમદાવાદ શહેરના માધવપુરા ખાતે સુમેલ બિઝનેસ પાર્ક છે, જે ત્યાં બ્લોક જેમાં આવેલ, એમાં એકસો અઠ્ઠાવીસ નંબરની ઓફિસ જે મહાવીર એન્ટરપ્રાઇઝ નામની કંપની જે છે અજય કુમાર જીતેન્દ્ર કુમાર જૈનના નામે ચાલતી હતી, પણ એ કંપનીનું સંચાલન જે છે હર્ષિત હર્ષિત જૈન આરોપી, જે આ કામના મુખ્ય આરોપી છે, જેના ઘરમાં રેડ ઓફિસમાં રેડ કરવામાં આવેલ હતી અને જે ત્યાં બેસીને આ બધું ક્રિકેટ સટ્ટા બેટિંગ અને ગેમ્બલિંગ અને ડબ્બા ટ્રેડિંગના સંચાલન કરતા હતા અને જેના પાસે આ બધા જે છે ભાડાના અકાઉન્ટ, ડમી સિમ કાર્ડ અને બધી વસ્તુઓ કરવા કબજે કરવામાં આવેલ હતી. તો એ આરોપી દ્વારા જે છે આ ઓફિસની સંચાલન કરવામાં આવતી હતી. તો આ જે છે એની એમો એવી રીતની હતી કે તેઓ અલગ અલગ વ્યક્તિઓના નામે ખોટા ભાડા કરારો બનાવી, તે ખોટા ભાડા કરારો અમદાવાદ શહેરમાંથી ગુમાસધારાનું લાયસન્સ મેળવી, આ ગુમાસધારાના જે લાયસન્સ મેળવ્યા પછી યુઝ કરી ખોટા દસ્તાવા દસ્તાવેજો બનાવતા હતા અને એ દસ્તાવેજોના આધારે જે છે જુદી જુદી કંપનીઓના સિમ કાર્ડ ખરીદતા હતા. આજે સિમ કાર્ડ ત્યાં સ્થળ ઉપરથી કબજા કરવામાં આવેલ હતા. એ તપાસ દરમિયાન જણાવવા જાણવા મળેલ કે આ જે સિમ કાર્ડો છે, આ સિમ કાર્ડ એ લોકો વોટ્સએપ અકાઉન્ટ જે છે ઓપરેટ કરવા માટે યુઝ કરતા હતા અને પછી સિમ કાર્ડ તોડી નાખતા હતા અને જે આ જે સિમ કાર્ડમાંથી જે વોટ્સએપ એપ્લિકેશન ડાઉન કરી લોડ કરીને જે અકાઉન્ટ ચાલતા હતા, એ અકાઉન્ટથી આ ગેમ્બલિંગની અને ડબ્બા ટ્રેડિંગની ગતિવિધિઓ ચાલતી હતી. અને આજે જે ગેમ્બલિંગના જે નાણાં છે એ જે અનધિકૃત રીતે મેળવેલા બેંક અકાઉન્ટમાં જમા થતા હતા. આવી રીતે ત્યાં જે છે એમાં મોબાઈલ ફોન અને લેપટોપમાંથી અનેક આઈડી મળવામાં આવેલ હતી, જેમાં જે છે મુખ્ય આઈડી જે છે cricket bet nine dot com, જે મહાદેવ નામની બુક છે, sky exchange, diamond exchange, bet B, Khalifa book, Radhe book, Mahadev book અને સીબીટીએફ જેટલી જુદી જુદી જે છે ગેમ્બલિંગ માટેની ત્યાં એપ્લિકેશન્સ અને આઈડી સ્થળ ઉપરથી મળેલ હતી. તો આઈડીઓની એસએમસી દ્વારા તપાસ કરવામાં આવેલી અને કઈ રીતે કયા બેંક અકાઉન્ટમાંથી કયા આઈડીથી રમીને નાણાં જમા થયા છે તેવું પણ લિંક જે છે એસએમસી દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવેલ છે.
અને જે નાણાં જે છે, આ ખોટી ડમી જે કંપનીઓ બનાવેલ હતી, એ નાણાં જે છે આ જે કંપનીઓમાં જમા થયા છે, એ નાણાં જે છે કોને જમા કરાયા છે, આ નાણાં જે જમા કરાયા પછી કયા બીજા અકાઉન્ટમાં ગયા છે, એની પણ ઊંડાણપૂર્વકની તપાસ એસએમસી દ્વારા કરવામાં આવેલી છે. હર્ષિત જૈન જે આ ગુનાના મુખ્ય આરોપી અને જે જેની ઓફિસમાંથી આ બધી ગતિવિધિઓ ચાલતી હતી અને જે જેની ડબ્બા ટ્રેડિંગ, ક્રિકેટ સટ્ટા, બેટિંગ, ગેમ્બલિંગમાં મુખ્ય ભૂમિકા હતી, અમને એ ખબર પડી કે આરોપી જે છે કોઈ પણ જગ્યાથી આ ભારત દેશ છોડીને દુબઈ ભાગી ગયા છે, જેથી અમે આરોપીને લોકેટ કરવાની કાર્યવાહી ચાલુ કરી. ઇન the mean time, આ સમય દરમિયાન આરોપી વિરુદ્ધના સેક્શન સેવન્ટી સીઆરપીસીનું વોરંટ આરોપી વિરુદ્ધ મેળવવામાં આવેલ, આરોપી વિરુદ્ધ જે છે લુકઆઉટ સર્ક્યુલર ઇસ્યુ કરાવવામાં આવેલ અને ભારત સરકાર દ્વારા આરસીએનની દરખાસ્ત મોકલી આરોપી વિરુદ્ધ જે છે આરસીએન પણ ઇન્ટરપોલ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ હતી. આ આરસીએન આધારે આરોપી જ્યારે લોકેટ થયા તો આરોપીને લોકેટ થયા પછી આરોપી વિરુદ્ધ જે છે નવ બાર બે હજાર તેવીસના રોજ ગુજરાત રાજ્યના Home Department, Ministry of Home, M H A New Delhi, M E A New Delhi મારફતે જે એક્સ્ટ્રાડિશન, જે પ્રત્યાર્પણની દરખાસ્ત જે છે આ દુબઈ ઓથોરિટીઝને મોકલવામાં આવેલ હતી અને એ જે પ્રત્યાર્પણની જે દરખાસ્ત છે એના આધારે પાંચ નવ બે હજાર પચીસના રોજ આ આરોપીને ડિપોર્ટ કરવામાં આવેલ છે અને ત્યારબાદ જે છે અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી આરોપીની કસ્ટડી જે છે એસએમસીના તપાસ કરનાર અધિકારી દ્વારા મેળવવામાં આવેલ છે અને આરોપીને જે છે આજ જે છે છ છ બે હજાર પચીસના પાંચ છ બે હજાર પચીસના રોજ ધોરણસરની ધરપકડ કરવામાં આવેલ છે. આ તપાસ દરમિયાન કુલ રૂપિયા તેવીસો કરોડ જેટલા ટ્રાન્ઝેક્શન જે છે જુદા જુદા આવી આવા પ્રકારના ખાતામાં થયેલ હોવાનું તપાસમાં પ્રસ્થાપિત થયેલ છે, જે પૈકી કુલ ચારસો એક્યાસી ખાતાઓમાં કુલ રૂપિયા નવ કરોડ બાસઠ લાખ જેટલા નાણાં જે છે એસએમસી દ્વારા જુદા જુદા બેંક એકાઉન્ટમાંથી ફ્રીઝ કરવામાં આવેલ છે. એ સિવાય જે છે અલગ અલગ બેંકોના કુલ એક હજાર પાંચસો સાત બેનિફિશરી અકાઉન્ટ, જેમાંથી જે અકાઉન્ટમાં જે છે ગેમ્બલિંગ બાબતની ગતિવિધિઓ હતી તે અકાઉન્ટ તથા ડેબિટ કાર્ડ લઈને માંડી લઈને કુલ વન થર્ટી નાઇન ખાતાઓ જે છે ફ્રીઝ કરવામાં આવેલ છે. આ ગુનાની તપાસમાં હાલ સુધી કુલ થર્ટી સેવન આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. આ જે છે અગાઉ દીપક ઠક્કરનું પ્રત્યાર્પણ જે છે યુએઈ સરકાર દ્વારા કરવામાં આવેલ હતું અને આ ગુનાની તપાસમાં કુલ આઠ આરોપીઓ વિરુદ્ધ જે છે લુક આઉટ સર્ક્યુલર એલઓસી કાઢવામાં આવેલ હતી કઢાવવામાં આવેલ હતી. કુલ તીન રેડ કોર્નર નોટિસ, બે પ્રોવિઝનલ અરેસ્ટ રિક્વેસ્ટ અને બે પ્રત્યાર્પણની દરખાસ્ત જે ભારત સરકારની યુએઈ સાથેની જે પ્રત્યાર્પણ સંધિ છે તેના આધારે મોકલવામાં આવેલ હતી.
સર, હજી આ કેસની અંદર મુખ્ય આરોપી
की पूछताछ भी करनी है ना अभी।
हाँ, मैं वो बताया।
और भी दूसरा काम है एक अ, कल जो है एक दूसरे एक।
પણ મારી જગ્યા તો આપો મને.
ધક્કા કોણ મારે છે? અરે એક મિનિટ. ના રે, અહીંયા.